નમસ્કાર, India ninety ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું આપની સમક્ષ હિના. ગુજરાતના છ મહાનગરોની ચૂંટણીઓમાં ઝળહળતા વિજય ઉજવવા મંગળવારે ભાજપના જૂના કાર્યાલયના વિસ્તાર ખાનપુર ખાતે પક્ષના કાર્યકરોની વિશાળ સભા યોજાઈ હતી, જેમાં મુખ્યમંત્રી વિજય રૂપાણી, ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા સહિત તમામ અગ્રણી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
મહાનગરપાલિકામાં ભગવો લહેરાયો છે એવા આદરણીય મુખ્યમંત્રી શ્રી આપણી વચ્ચે પધારી રહ્યા છે. આપણે સૌ પોતાના સ્થાન પર ઊભા થઈ ટોર્ચ ચાલુ કરી ઝંડા લહેરાવી માન્ય મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત કરીશું.
બધા પોતાના મોબાઈલની ટોર્ચ શરૂ કરશે, ધ્વજ લહેરાવશે. મારી સાથે ભારત માતાને જયઘોષ કરીને માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય પ્રદેશ અધ્યક્ષ શ્રીનું અભિવાદન.
મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણી સાહેબ. બોલો ભારત માતા કી. બે હાથ ઊંચા કરીને બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. એવા.
ઘણા બધા લોકોને ટિકિટ નથી આપી શક્યા, પરંતુ જે ચૂંટાયા છે એમણે આ વાતને ખાસ ધ્યાનમાં રાખવી જોઈશે કે જેમને ટિકિટ નથી આપી એમનો કોઈ વાંક નહોતો, એમનો કોઈ ગુનો નહોતો. એ સક્ષમ હતા, તમારા કરતાં વધારે અનુભવી હતા, પરંતુ એમણે એક અવાજે પાર્ટીના નિર્ણયને માન્ય રાખ્યો. નવ આવનારી નવી પેઢી માટે એમણે જગ્યા કરી આપી અને ફક્ત જગ્યા નહીં કરી, તમને જીતાડવા માટે એમણે બધાએ તનતોડ મહેનત કરી છે. એ તમારે ક્યારેય ભૂલવું નહીં જોઈએ. આખા ગુજરાતની અંદર લગભગ આપણે એકસો ને બત્રીસ સીટ વધુ જીત્યા, પાંચસો ને છોતેર કુલ જે સીટો છે તે ગયા વખતે જે ત્રણસો નેવ્યાસી હતી, સો એમાં આપણે લગભગ એકસો બત્રીસનો અંદાજે, ચોક્કસ ફિગર મારી પાસે નથી, પણ એટલો વધારો આપણો થયો છે. પણ અમદાવાદમાં જે રીતે તમે માહોલ બનાવ્યો, જે રીતે અમે બે સભા અને રેલી, એ રેલીમાં જે વાતાવરણ જોયું કે રેલી નહીં, તમે તો રેલો કાઢ્યો હતો. આખા ગુજરાતમાં ત્રેવીસ કિલોમીટર લાંબો રેલો, એ સૌથી લાંબો રેલાનો ઇતિહાસ એ પણ તમારા નામે નોંધાયો છે.
પણ મિત્રો, કાલથી આની પર ફરી આપણે કામ કરવું પડશે કે આપણા કેટલાક ઉમેદવારો હાર્યા કેમ, હાર્યા તો કેટલા મતે હાર્યા અને એને જીતાડવામાં આપણી ક્યાં કમી રહી ગઈ, એ કમીને શોધીને એની પર હમણાંથી જ કામ શરૂ કરવું પડશે. બીજું મિત્રો, હમણાં ગાડીમાં મેં વાત કરતા હતા ત્યારે આદરણીય મુખ્યમંત્રી શ્રી રૂપાણી સાહેબે કહ્યું કે રાજકોટમાં પંચોતેરથી માંડીને વીસ સુધી અને હવે ફરી પાંચ વર્ષનો ફરી જે મેન્ડેટ લોકોએ આપ્યો છે, તો એમ જોવા જઈએ તો એક વર્ષ એક ટર્મ ખંડિત થયું, પણ પચાસ કરાવીશું કે કે જે ખામી કદાચ સમય ઓછો હોવાને કારણે નાની મોટી રહી ગઈ હશે, આવનારા દિવસોમાં એ પૂરી થઈ જશે. જે એકસો બ્યાસીનું ટાર્ગેટ તમે લોકોએ લીધું છે કે નહીં? એકસો બ્યાસીમાંથી નથી લીધો? સંકલ્પ લીધો જ તમે લોકોએ? કોઈ બોલતું નથી ભાઈ. લીધો હોય તો તાળી પાડી દો. એ સંકલ્પ પૂર્ણ કરવા માટે આપણે સૌએ બધાએ તનતોડ મહેનત કરવી પડશે. સાથે મળીને ખભે ખભા મિલાવીને કામ કરીશું, ટાર્ગેટ આપણા માટે આસાન થઈ જશે. મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર માન્ય પ્રદેશ અધ્યક્ષ શ્રી. જે રીતે વાત થઈ તે રીતે કોરોના મહાકાળમાં ગામડાના છેવાડાના માનવી સુધી જેણે તેમના સ્વાસ્થ્યની ચિંતા કરી છે, સમગ્ર ગુજરાતના વિકાસમાં જેમનું યોગદાન છે, એવા આપણા નાયબ મુખ્યમંત્રી આદરણીય નીતિનભાઈ પટેલ સાહેબને આવો તાળીઓના ગડગડાટથી વધાવીએ અને આપણને તેઓ સંબોધન કરશે. આદરણીય નીતિનભાઈ પટેલ સાહેબ.
બસ બસ. ભારત માતા કી. જે ના બોલે એને જે સૌથી વધુ પ્રિય હોય અને એ બધાના સમ આપને ખૂબ ખૂબ અભિનંદન અને આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી જય.
માન્ય નાયબ મુખ્યમંત્રીનો ખૂબ ખૂબ આભાર. માન્ય મુખ્યમંત્રી જ્યારે બેઠા છે ત્યારે મિત્રો આપણે ખૂબ બધા જ મિત્રો પોતાના હાથમાં પોતાનો ખેસ લઈ અને જે કાઉન્સિલરો છે એ કમળ બતાવી અને બધા પોતાના સ્થાન પર ઊભા થઈ જાય મિત્રો, જેના નેતૃત્વની અંદર સમગ્ર મહાનગરોની અંદર છ છ મહાનગરોમાં જે ભવ્ય વિજય મેળવ્યો છે, જ્યારે મિત્રો આપણે ત્યારે આપણા હાથમાં ખેસ છે, એ ખેસને લહેરાવીએ, ઝંડા લહેરાવીએ અને કમળથી અભિવાદન કરીએ માનનીય મુખ્યમંત્રીશ્રીનું. અને તમને બધાને કહું છું મિત્રો, જે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અને શ્રી અમિતભાઈ શાહે જે નેમ લીધી હતી કે કોંગ્રેસ મુક્ત ગુજરાત કરવી છે, આજે મારે કહેવું છે સુરતની અંદર એક પણ કાઉન્સિલર નહીં, એક પણ ધારાસભ્ય નહીં અને એક પણ સાંસદ નહીં, સંપૂર્ણ પ્રમાણે કોંગ્રેસ મુક્ત સુરત થયું છે. તેવી જ રીતે આગામી દિવસોમાં કોંગ્રેસ મુક્ત ગુજરાત થવા જઈ રહ્યો છે. એના નેતૃત્વમાં માનનીય મુખ્યમંત્રીશ્રીને કહીશ કે આપણે સૌને સંબોધન કરે.
આજની આ વિજય સભામાં ઉપસ્થિત રાજ્યના નાયબ મુખ્યમંત્રી આદરણીય શ્રી નીતિનભાઈ, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના મહામંત્રી માન્ય શ્રી ભાર્ગવભાઈ, માન્ય પ્રદીપસિંહજી, માન્ય આઈ કે જાડેજા, માન્ય જગદીશભાઈ, ડોક્ટર સોલંકી, ધર્મેન્દ્રભાઈ, સાંસદ એચ એસ પટેલ, ઉપસ્થિત સૌ વિજેતા કોર્પોરેટરો, ભાઈઓ અને બહેનો, સૌપ્રથમ ભારતીય જનતા પાર્ટી વતી સમગ્ર ગુજરાતની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું, કારણ કે અગાઉ જેમ વાત થઈ, ક્યાંક પચીસ વર્ષ, ક્યાંક પાંત્રીસ વર્ષ, ક્યાંક પિસ્તાલીસ વર્ષ લગાતાર ભારતીય જનતા પાર્ટીને વિજયશ્રીની વરમાળા પહેરાવનાર આ ગુજરાતની જનતાને આ ચૂંટણીમાં ભાજપને ભવ્ય વિજય અપાવવા બદલ ખોબે ખોબે મત આપીને જે પ્રેમ અને વિશ્વાસ આપણામાં વ્યક્ત કર્યો છે, એવા તમામ મતદારોનો હું હૃદયથી આભાર માનું છું. સાથે સાથે જે કાર્યકર્તાઓએ પક્ષની નિષ્ઠાને ધ્યાનમાં રાખીને મળ્યું ન મળ્યું, ટિકિટ મળી ન મળી, છતાં પાર્ટી માટે કમળ જીતે એટલા માટે જેમને દિવસ રાત પરિશ્રમ કર્યો છે એવા લાખો કાર્યકર્તાઓને પણ અભિનંદન આપું છું. ભાઈઓ બહેનો, કોંગ્રેસની સૌથી બુરી હાલત આજના દિવસે જોવા મળી છે. છ એ છ કોર્પોરેશનના મતદારોએ બેરહેમીથી, બેરહેમી શબ્દ વાપરું છું, જરાય દયા ન કરી કોંગ્રેસની. એવા માયરા એવા માયરા કે અમુક તો કોંગ્રેસના લોકોની ઠેર ઠેર ડિપોઝિટો ગઈ છે. કોંગ્રેસના દિગ્ગજો જે ગામમાં નેતૃત્વ કરે છે, પછી રાજકોટ હોય, ભાવનગર હોય, જામનગર હોય, સુરત હોય, અમદાવાદ હોય, એ એક એકને વીણી વીણીને કોંગ્રેસના લોકોને ગુજરાતની જનતાએ બુરી તરહ સે, બેરહેમી સે જે રીતે હરાવ્યા છે, આપને દયા આવે કે આવી બેરહમી હોય, આવી રીતે મારવાનું હોય, કલ્પના નહોતી. પ્રજાએ ચૂની ચૂનીને, જેને કહીને ગોતી ગોતીને હરાવ્યા છે. આ એ પ્રકારનું પરિણામ છે. કોંગ્રેસે પણ અનેક ભ્રાંતિઓ ફેલાવી. દિલ્હીમાં નરેન્દ્ર મોદીની સરકાર સામે ખેડૂતના નામે આંદોલનો ચાલે, ભ્રાંતિ ફેલાવવાનો પ્રયત્ન થાય. દેશભરમાં અલગ અલગ પાર્ટીઓ નીકળી પડી હતી. મોંઘવારીના નામે તાલ બજાવ્યા, ભ્રષ્ટાચારની વાતો કરી, વિકાસની વાતો કરવાને બદલે નવા નવા તુક્કાઓ લગાવીને ગુજરાતની જનતાને ડાયવર્ટ કરવાના ખૂબ પ્રયત્નો પણ થયા, ભ્રાંતિ સર્જવાના પ્રયત્નો થયા. પરંતુ ગુજરાતનો શાણો મતદાર આ એકેય વાતમાં આવ્યો નથી. કોરોનામાં પણ ખોટી ખોટી વાતો ચલાવી, જાણે કોંગ્રેસના લોકો જ કોરોનામાં લોકોને બચાવી શકત. અરે પાડોશી રાજ્ય મહારાષ્ટ્રમાં પાછું વૈકરું છે, તમારે ત્યાં પચાસ હજારથી વધુ લોકો મૃત્યુ પામ્યા છે. તમારી સરકાર છે, તમારા ઈશારે ચાલતી સરકાર છે. કોરોનાના નામે પણ ભ્રાંતિ ફેલાવી, પરંતુ લોકોએ આ એક વાત પણ સાંભળી નથી અને ભારતીય જનતા પાર્ટી ઉપર, ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ ઉપર, ભારતીય જનતા પાર્ટીની નીતિઓ ઉપર, ભારતીય જનતા પાર્ટીની નિયત ઉપર ભરોસો રાખીને ગુજરાતની પ્રજાએ મેન્ડેટ આપ્યો છે. ગઈકાલથી ઈવીએમ ઉપર ઠીકરા ફરવાનું પણ શરૂ થઈ ગયું હતું. શરમ નહોતી? ઈવીએમ ઉપર ઠીકરા ફોડવાના પ્રયાસો શરૂ થયા હતા. જાણે પ્રજા આ બધી વસ્તુને જોઈને કોંગ્રેસની વાતમાં આવશે તેવું માનીને કોંગ્રેસના લોકોએ કારસાઓ રચ્યા હતા. મતદાન ઓછું થયું છે, લોકોને રસ નથી. મેં ગઈકાલે જ કીધું હતું, મેં ટ્વીટ કરી હતી કે કોંગ્રેસનો મતદાર મતદાનથી વંચિત રહ્યો છે અને એને કારણે ભાજપનો મતદાર તો ઉત્સાહથી મત દઈ આવ્યો છે. પરિણામ દેખાડી આપશે અને પરિણામે દેખાડી આપ્યું છે કે એંસી ટકાથી વધુ મતો ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં પડ્યા છે. ભાઈઓ બહેનો, આ કોંગ્રેસ હવે વિરોધ પક્ષને લાયક નથી રહી. રાજકોટમાં તો સમખાવા એક વોર્ડ બચ્યો, સુરતમાં તો સમખાવાય બચ્યા નહીં, અમદાવાદમાં સાફ થઈ ગઈ કોંગ્રેસ, કોંગ્રેસના નેતાઓ સાફ થઈ ગયા અને એના મૂળમાં આજ દિવસ સુધી કોંગ્રેસની નકારાત્મક રાજનીતિ, આ દેશમાં માત્ર વોટ બેંકની રાજનીતિના આધાર ઉપર કોંગ્રેસે જે કાંઈ કારસાઓ રચ્યા છે એનું આ પરિણામ છે. કોંગ્રેસને વિરોધ પક્ષ તરીકે પણ લાયક ગણ્યો નથી. અમારે ત્યાં રાજકોટમાં તો પરંપરા છે કે કોંગ્રેસના લોકોને સ્ટેન્ડિંગમાં પણ પૂરતું પ્રતિનિધિત્વ આપવું. હવે એની જગા ન રહી.
અમે ઈચ્છીએ કે વિરોધ પક્ષ હોવો જોઈએ, પણ જનતા જીતતી નથી. કોંગ્રેસને સત્તા માટે લાયક નથી ગણી, વિરોધ પક્ષ માટે પણ લાયક ન ગણી અને કોંગ્રેસને રિજેક્ટ કરી છે. ભાઈઓ બહેનો, આ પરિણામથી આપણી જવાબદારી વધે છે અને ગુજરાતના મુખ્યમંત્રી તરીકે ગુજરાતની પ્રજાને હું આશ્વસ્ત કરું છું, એમને વિશ્વાસ આપું છું કે તમે મૂકેલો વિશ્વાસ એ એડે નહીં જાય. છ એ છ મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો સત્તાને સેવાનું માધ્યમ ગણીને જનતાની સેવામાં કોઈ કસર નહીં છોડે, એની આજની તકે હું તમને ખાતરી આપું છું. મને પૂર્ણ ભરોસો છે, ભાજપના કાર્યકર્તાઓ પર ભરોસો છે કે ભાજપનો કાર્યકર્તા સત્તાને સેવાનું માધ્યમ અને સાધન ગણે છે. ભાજપની પંચનિષ્ઠાના આધાર ઉપર કાર્યકર્તા સમર્પિત થઈને લોકોના સુખે સુખી, લોકોના દુખે દુખી એ ભાવ સાથે ભાજપનો કાર્યકર્તા કામ કરે છે. ભાઈઓ બહેનો, જનતા આપણાથી આગળ હતી. રખે ન માનીએ કે આપણા કાર્યકર્તા, આપણી પાર્ટી, વ્યવસ્થા, પરંતુ જનતા નક્કી કરીને બેઠી હતી કે હવે આ દેશ મોદીના નેતૃત્વમાં આગળ વધવાનો છે, માટે ભારતીય જનતા પાર્ટી જ વિકાસનો પર્યાય છે. જે રીતે નરેન્દ્રભાઈ દિલ્હીમાં આ દેશના વિકાસ માટે જે કામ કરી રહ્યા છે અને જે લોકોને આપેલા વાયદાઓ પૂરા કર્યા છે, પછી ત્રણસો સિત્તેરમી કલમ કાશ્મીરની કાઢી નાખવાની વાત હોય કે રામ મંદિર બનાવવાની વાત હોય, ગરીબોના ચૂલા એમાંથી ધુમાડો મુક્ત કરવાની વાત હોય કે પછી આયુષ્યમાન ભારત કે જેમાં ગરીબ માણસને હાથ લાંબો ન કરવો પડે, પાંચ લાખ રૂપિયાનું કવચ મળે આરોગ્યનું, આ બધી વાત લોકો જોઈ રહ્યા છે. આત્મનિર્ભર ભારતનો વિશ્વાસ લોકો નરેન્દ્રભાઈમાં જોઈ રહ્યા છે અને એને કારણે આજે ભારતીય જનતા પાર્ટીનું આવું સક્ષમ નેતૃત્વ એ આપણા બધા માટે એક આનંદ અને વિશ્વાસ, આપણા બધા માટે ગૌરવની વાત છે અને એને કારણે પ્રજાએ આપણામાં ભરોસો મૂક્યો છે. ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકારે લોકોને આપેલા વચનો પૂરા કર્યા છે. લોકોએ માંગ્યું નહોતું કરતા સવાયું આપ્યું છે.
શહેરોના વિકાસમાં પણ સરકારે કદી પાછું વળીને જોયું નથી. પછી એ ટાઉન પ્લાનિંગની સ્કીમો બનાવવાની વાતો હોય કે શહેરોમાં ઓવરબ્રિજ કે અંડરબ્રિજ બનાવીને ફાટક મુક્ત શહેર કરવાની વાત હોય કે ઘર ઘર સુધી નલ સે જલ પહોંચાડવાની વાત હોય કે સ્વચ્છતા અભિયાનમાં ગુજરાતના શહેરો ભારતમાં નંબર પ્રાપ્ત કરે એવું સ્વચ્છ, પ્રદૂષણ મુક્ત, શુદ્ધ પાણી લોકોને મળે આવી પ્રાથમિક જરૂરિયાતો જ્યાં માનવી ત્યાં સુવિધા એ પહોંચાડવાનું કામ હોય એ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. અગાઉ વક્તાઓએ કીધું એન્ટી ઇન્કમ્બન્સી, આપણા વિરોધીઓ આ શબ્દને વધારે ને વધારે ઉપયોગ કરે છે, પરંતુ આ ચૂંટણીએ સાબિત કરી દીધું છે કે ગુજરાતમાં એન્ટી ઇન્કમ્બન્સી શબ્દ છે જ નહીં. વિકાસની સતત પ્રક્રિયા આગળ ધરતી ભારતીય જનતા પાર્ટી, એને એન્ટી ઇન્કમ્બન્સી લાગુ પડતી નથી. લોકોના કામો, લોકોની સમસ્યાઓ એ પોતાની ગણીને એનું નિરાકરણ કેમ થાય એના માટે સતત કામ કરતી પાર્ટી તરીકે ભારતીય જનતા પાર્ટી જે કામ કરે છે એને કારણે લોકો ભાજપ સાથે છે. ભાજપમાં વિશ્વાસ વધતો જાય છે અને આટલા વર્ષો સુધી વિશ્વાસને બરકરાર રાખવો આ કોઈ નાની ઘટના નથી. રાજકીય વિશ્લેષણ કરનારા લોકો માટે પણ આ રિસર્ચનો વિષય છે કે પિસ્તાલીસ પિસ્તાલીસ વર્ષથી લોકો શું કામ ભાજપને મત આપે છે અને આ વિશ્વાસ જે નરેન્દ્રભાઈએ ઊભો કર્યો છે અને ભાજપ ગુજરાત ભાજપનો ગઢ છે એ આપણે પ્રસ્થાપિત કર્યું છે. અને મેં પહેલાંય કીધું છે, અભી તો યે અંગડાઈ હે, આગે ફિર લડાઈ હે. આ તો ટ્રેલર છે, પિક્ચર તો બે હજાર બાવીસનું જોવા જેવું હશે. ભાઈઓ બહેનો, આપણી જવાબદારી વધતી જાય છે. પ્રજા જ્યારે વધુ વિશ્વાસ મૂકે છે ત્યારે આપણી જવાબદારી વધારે છે અને એ જવાબદારી વધારે, જવાબદારીનું વહન કરીને આપણે એમાં સમર્થ નીવડીએ અને એટલા માટે વિનમ્રતાપૂર્વક, વિવેકપૂર્ણ રીતે કાર્યકર્તા સત્તાના મદમાં કે અભિમાનમાં છકી ના જાય અને આપણે વધુ વિનમ્ર ભાવે આવનારા દિવસોમાં લોકોની સેવા કરીશું એ જ અપેક્ષા. પુનઃ ગુજરાતની જનતાનો આભાર માનું છું અને વિજેતા સૌને ખૂબ ખૂબ શુભકામના આપું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.
ભારતીય જનતા પાર્ટી કર્ણાવતી મહાનગર આદરણીય મુખ્યમંત્રીશ્રી, નાયબ મુખ્યમંત્રીશ્રી, પ્રદેશ અધ્યક્ષશ્રી, માન્ય સંસદ સભ્યશ્રીઓ, માન્ય ધારાસભ્યશ્રીઓ, માન્ય પ્રદેશના હોદ્દેદારોને સર્વે ચૂંટાયેલા કોર્પોરેટરશ્રી અને જનતા જનાર્દનનો આભાર માનીએ છીએ અને આ સભાનું કાર્ય આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી એક વખત ચૂંટાયેલા કોર્પોરેટર મિત્રો બારથી ચારમાં પોતાના ઓરિજિનલ સર્ટિફિકેટ સેક્રેટરી ઓફિસમાં જમા કરાવે, એની એક ઝેરોક્સ પોતાની પાસે રાખવા નમ્ર વિનંતી છે. ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.
એ ગામમાં, શહેરમાં, શહેરમાં.
છે એટલે ભાજપની જવાબદારી પણ વધે છે. આવનારા દિવસોમાં આ જવાબદારી વહન કરવા અમે સંપૂર્ણ પ્રયત્ન કરીશું. પ્રજાએ જે અપેક્ષા આકાંક્ષા રાખી છે, સપનાઓ જોયા છે અને જે રીતે અમારામાં વિશ્વાસ મૂક્યો છે એ એળે નહીં જાય તેની હું જનતાને ખાતરી આપું છું અને આ શહેરોને વધુને વધુ આધુનિક બનાવવા.